ફરી ભારત પાકિસ્તાન યુદ્ધને લઈને સેનાની મોટી જાહેરાત, ગુજરાત પર વાવાઝોડાનો ખતરો, ખેડૂતોને 18,000 અને 30,000 રૂપિયા સહાય, ભારતમાં બોમ્બ વિસ્ફોટનું મોટું ષડયંત્ર, ગ્રામ પંચાયત ચૂંટણી જાહેરાત, જાતિના દાખલા અંગે મોટો નિર્ણય, ડીજે વગાડવાના સમયમાં ફેરફાર, ગાજવીજ સાથે આ જિલ્લામાં વરસાદની આગાહી અને મનરેગા કૌભાંડ મામલે મોટો ખુલાસો. આવા 25 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો યુદ્ધ વિરામ રવિવારે સાંજે પૂરો થયો હોવાની અટકળો પછી આર્મી દ્વારા મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ રવિવાર 18 મેની સાંજે સમાપ્ત થાય એવા અહેવાલ અંગે સ્પષ્ટતા કરતા ભારતીય સેનાએ રવિવારે જણાવ્યું હતું કે આશરે એક અઠવાડિયા પહેલાં ભારત અને પાકિસ્તાનના Director General of Military Operation એટલે કે ડીજીએમઓ વચ્ચે યુદ્ધ વિરામ અંગે થયેલી સમજૂતીની કોઈ સમાપ્તિની તારીખ નથી, એટલે કે જે યુદ્ધ વિરામ છે તે શરૂ રહેશે. ગુજરાત પર વાવાઝોડાનું મોટું સંકટ. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વાવાઝોડા અંગે જણાવ્યું છે કે 22 મેથી રાજ્યમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ ખાબકશે. 24 મેથી પવન 100થી લઈને 150 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના પણ તેઓએ વ્યક્ત કરી છે. જોકે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. હવે ગમે ત્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ શકે છે. રાજ્ય ચૂંટણી પંચે પંચાયતોની ચૂંટણી યોજવા તૈયારીઓ આરંભી દીધી છે. આ જોતા હવે પંચાયતોમાં વહીવટદારોના શાસનનો અંત આવશે. સરપંચ બનવા માટે દાવેદારોએ પણ રાજકીય વાઘા સજાવી દીધા છે. મહત્વની વાત એ છે કે પંચાયતોની ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ થશે નહીં, બેલેટ પેપરથી ચૂંટણીઓ યોજાશે. ચૂંટણી પંચના આદેશને પગલે મતપત્રક છપાવવાથી માંડીને સ્ટ્રોંગરૂમ, પોલીસ તેમજ ચૂંટણી સ્ટાફ માટે ડેટા માટે સૂચના પણ આપવામાં આવી છે. ખેડા જિલ્લામાં ડીજે વગાડવાના સમય પર મહત્વનો નિર્ણય. ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લાવવા અને જનતાના જીવન ધોરણની ગુણવત્તાની જાળવણી માટે સુપ્રીમ કોર્ટ દ્વારા ડીજેને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નિર્દેશો મુજબ ડીજે અને અન્ય યંત્રોના અવાજને અંકુશમાં રાખવા ખેડા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ભંગ કરનારા ડીજે સંચાલક સામે પીએસઆઈ કે ઉચ્ચ અધિકારીઓ સીધી કાર્યવાહી કરી શકશે તેવી પણ જોગવાઈ છે.
ગુજરાતમાં ગાજવીજ સાથે મેઘાનું મંડાણ. આગામી 7 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને 21 તારીખ સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની ગાજવીજ સાથે આગાહી કરી છે. તો રાજ્યમાં ધીમે ધીમે 21 તારીખથી વરસાદનું જોર વધતું જશે. 21 તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર રહેશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ રહેશે. જ્યારે 22 તારીખે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પણ ખાબકી શકે છે. એ જ રીતે 23 તારીખે પણ વાતાવરણ રહેશે. જોકે 24 અને 25 તારીખે પૂરા ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે 24 અને 25 તારીખે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના છૂટાછવાયા તમામ વિસ્તારોમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. અમરેલીના દરિયામાં શંકાસ્પદ બોટ અંગે મોટો ખુલાસો. વલસાડ જિલ્લા એસઓજી અને એલસીબી પોલીસ દ્વારા ઓપરેશન હાથ ધરાયું હતું. બોટમાં બે શંકાસ્પદોની અટકાયત કરાઈ. બંને સ્થાનિક માછીમારો વલસાડના હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. દરિયામાં બોટ બગડી જતા ધુમાડો નીકળ્યો હતો. જોકે દરિયામાં અન્ય માછીમારોને ગેરસમજ થઈ હતી. દાહોદમાં મનરેગા યોજના કૌભાંડ મામલે મોટા સમાચાર. મંત્રી બચુભાઈ ખાબડના બીજા પુત્ર કિરણ ખાબડની પણ ધરપકડ કરાઈ છે. દાહોદ પોલીસે ફરાર મુખ્યમંત્રી પુત્ર સહિત કુલ 4ને ઝડપી પાડ્યા છે. કિરણ ખાબડ, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુર એપીઓ ભાવેશ રાઠોડ અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી રાઠવાની પણ ધરપકડ કરવામાં આવી છે. મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર કિરણ અને બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. જોકે અત્યાર સુધીમાં કુલ 11 જેટલા લોકોની આ મામલે ધરપકડ કરવામાં આવી છે. હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટનું મોટું ષડયંત્ર નાકામ. આંધ્રપ્રદેશ અને તેલંગાણા પોલીસે રવિવારે હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટના ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના સાથે જોડાયેલા બે શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદ આતંકવાદીઓની ઓળખ સિરાજ ઉર રહેમાન 29 વર્ષ અને સૈયદ સમીર 28 વર્ષ તરીકે થઈ છે. પોલીસને શંકા છે કે બંનેને અરેબિયામાં સક્રિય આઈએસઆઈએસ મોડ્યુલ તરફથી સૂચનાઓ મળી રહી હતી, જે હૈદરાબાદમાં હુમલો કરવાના હતા. જાતિ પ્રમાણપત્ર અંગે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં કહ્યું છે કે ભરતી જાહેરાતમાં જે પ્રકારના જાતિ પ્રમાણપત્રની માંગ હોય તે જ ફોર્મેટમાં પ્રમાણપત્ર આપવું ફરજિયાત છે. જો ઉમેદવારને અનામત કેટેગરીનો લાભ લેવો હોય તો ફોર્મેટની અવગણના માફ કરાશે નહીં. ઉત્તર પ્રદેશ પોલીસ ભરતી મામલામાં ઉમેદવારનું ફોર્મેટ કેન્દ્ર સરકાર માન્ય ફોર્મેટ ન હોવાથી તેને અનામતનો લાભ ન મળ્યો હતો, જેની સુનાવણીમાં આ કોર્ટે આ નિર્ણય આપ્યો છે.
ડુંગળીનો ભાવ સાવ તળિયે જતા ખેડૂતો ત્રાહિમામ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી 1 રૂપિયા કિલો વેચાઈ રહી છે. ડુંગળીના ભાવ પ્રતિ કિલો માત્ર 1 રૂપિયાથી 3 રૂપિયા સુધી મળતા ખેડૂતોની સ્થિતિ કફોડી થઈ છે. ડુંગળીનો પ્રતિમણનો ભાવ એપીએમસી મહુવામાં સાવ તળિયે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના એકમાત્ર મહુવા યાર્ડમાં ડુંગળીની લેવેચ થાય છે. ખેડૂતોને 1 રૂપિયા કિલો ડુંગળી વેચવાનો વારો આવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો પણ આવ્યો છે. પશુપાલન ખાતાની સહકારી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સહાય મેળવવા માટે અરજી ફોર્મ હાલ શરૂ છે. ઓનલાઈન અરજી કરવા માટે પશુપાલકો તારીખ 9/5/2025થી તારીખ 15/6/2025 દરમિયાન આ પોર્ટલ કાર્યરત રહેશે. જોકે ikhedut.gujarat.gov.in પર વિવિધ ઘટક યોજનાઓ માટે હાલ સહાય મેળવવા માટે ફોર્મ ભરવાના શરૂ છે. જેમાંની કેટલીક મહત્ત્વની યોજનાઓ વિશે વાત કરીએ તો વિદ્યુત સંચાલિત ચાફ કટર માટે સહાય કે જે ખેડૂતો અને પશુપાલકોને આપવામાં આવે છે તે મેળવવા માટે શું કરવું? વિદ્યુત સંચાલિત ચાફ કટર માટે સહાય મેળવવાનો હેતુ છે ખેડૂતો અને પશુપાલકો પોતાના પશુઓને ચાફ કટરથી ચાફિંગ કરેલો લીલો અને સૂકો ચારો આપતા નિરણનો બચાવ કરી શકે છે. એટલે કે વિદ્યુત સંચાલિત ચાફ કટર કે જે ઘાસ કાપવાનું મશીન હોય છે તેમાં પશુપાલકો અને ખેડૂતોને સરકાર દ્વારા સહાય આપવા માટે હાલ અરજી ફોર્મ ભરવાના શરૂ છે. તેમાં કઈ કઈ લાયકાત રહેશે એના વિશે વાત કરીએ તો એક તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાન્ય જાતિ અને બક્ષીપંચના ખેડૂતો તેમજ પશુપાલકો તેમાં સહાય મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ખેડૂત પશુપાલક 5 કે તેથી વધુ પશુઓ ધરાવતો હોવો જોઈએ અને લાઇટ કનેક્શન પણ ધરાવતા હોવા જોઈએ. આ યોજનાના લાભ વિશે વાત કરીએ તો ખરીદ કિંમતના 75% સહાય અથવા તો મહત્તમ રૂપિયા 18,000, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય પશુપાલકો કે ખેડૂતોને આપવામાં આવે છે, જે જિલ્લા પશુપાલન અધિકારી તેની અમલીકરણ સંસ્થા હોય છે. જોકે આ સહાય મેળવવા માટે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. આગામી તારીખ 15/6/2025 સુધી પશુપાલકો ઓનલાઈન ફોર્મ ભરી શકશે. અન્ય એક મહત્વની પશુપાલન ખાતાની યોજના વિશે વાત કરીએ તો રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી વર્ષ 2025-26ની યોજનાઓ અંતર્ગત ખેડૂતો કે પશુપાલકોને કેટલ શેડ બાંધકામ, ગમાણ, પાણીની ટાંકી તથા ડોલ માટે સહાય આપવામાં આવે છે, જેના માટે 2 પશુઓ જરૂરી છે. આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો પશુપાલકો પાસે પોતાના પશુઓ બાંધવા માટે અને તેમને રક્ષણ આપવા માટે કોંડ એટલે કે કેટલ શેડની સગવડતા ઊભી કરવી. તેમાં લાયકાત રહેશે અનુસૂચિત જાતિના ખેડૂતો અને પશુપાલકોને કેટલ શેડ એટલે કે શેડ બનાવવા માટે સહાય આપવામાં આવે છે. જે ખેડૂત પશુપાલકો 2 કે તેથી વધુ પશુઓ રાખતા હોય અને તે જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. માલિકીની જમીન 10 વર્ષ કે તેથી વધુ સમય માટે ભાડાપટ્ટે લીધેલ જમીન અંગે કરારનામું રજૂ કરવાનું રહેશે.
આ યોજનાના લાભ વિશે વાત કરીએ તો મૂળ ખર્ચના 75% સહાય અથવા તો મહત્તમ રૂપિયા 30,000, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. જેમાં અમલીકરણ સંસ્થા નાયબ નિયામક પશુપાલન રહેશે. ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરીઓ પણ તેમાં અમલીકરણ સંસ્થા રહેશે. અન્ય એક મહત્ત્વની યોજના વિશે વાત કરીએ તો પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય આપવા માટે પણ ઓનલાઈન અરજીઓ હાલ શરૂ છે, જેમાં 100% મફત સહાય આપવામાં આવે છે. એટલે કે 150 કિલોગ્રામ ખાણદાણ ખેડૂતો તેમજ પશુપાલકોને 100% મફત આપવામાં આવે છે. તેમાં એક પણ રૂપિયો ભરવાનો રહેતો નથી. પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય મેળવવા માટે પશુપાલકોના ગાભણ પશુઓની તંદુરસ્તી જળવાઈ રહે તેમજ ગર્ભમાં રહેલ બચ્ચાનો યોગ્ય વિકાસ થાય અને સ્વાસ્થ્ય ક્ષમતા મુજબ દૂધ ઉત્પાદન મેળવી શકાય તેમજ ઉત્પાદન શક્તિ જળવાઈ રહે તે આ યોજનાનો હેતુ છે. જોકે તમામ પશુપાલકો છે એ ગાભણ પશુઓને ખાણદાણ સહાય મેળવી શકે છે. અન્ય શરતોની વાત કરીએ તો પશુપાલક કુટુંબ દીઠ વર્ષ પ્રતિવર્ષ એક ગાભણ પશુ માટે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. લાભાર્થીને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવામાં આવશે. લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે મફત સહાય આપવામાં આવશે, જેમાં અમલીકરણ સંસ્થા નાયબ પશુપાલન નિયામક તેમજ ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરીઓ રહેશે. જોકે તમે આમાં પણ સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર પશુપાલન ખાતાની સહકારી યોજનાઓમાં જઈને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમને સહાય મળવાપાત્ર રહેશે. જોરદાર રેકોર્ડ સાથે ગુજરાત ટાઇટન્સ પ્લેઓફમાં પહોંચી. રવિવારે રમાયેલી આઈપીએલની બીજી મેચમાં ગુજરાત ટાઇટન્સે દિલ્હી કેપિટલ સામે 10 વિકેટે વિજય મેળવ્યો હતો. પ્રથમ બેટિંગ કરતા ડીસીએ 200 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં જીટી ટીમે કોઈપણ વિકેટ ગુમાવ્યા વિના લક્ષ્ય હાંસલ કર્યો હતો. જોકે આ આઈપીએલના ઇતિહાસમાં વિકેટ વગરનો સૌથી મોટો રન ચેઝ છે. સાંઈ સુદર્શને 108 રન અને શુભમન ગિલે 93 રન બનાવ્યા હતા. જોકે આ જીત સાથે ગુજરાત ટાઇટન્સે પ્લેઓફમાં જગ્યા પણ બનાવી લીધી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.